અહેમદાબાદ મિત્ર ન્યૂઝની TOP 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
પાલડીમાં બે માળના ફ્લેટની સીડીનો ભાગ ધરાશાયી. શહેરના પાલડી વિસ્તારમાં મહાલક્ષ્મી ચાર રસ્તા પાસે આવેલા વર્ધમાન ફ્લેટની સીડીનો ભાગ તૂટી પડ્યો હતો. ફ્લેટમાં મકાનોમાં ફસાયેલા 16 જેટલા લોકોને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા હાઇડ્રોલિક પ્લેટફોર્મ વડે 16 લોકોને સહી સલામત નીચે ઉતારવામાં આવ્યા. ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. વર્ષો જૂના ફ્લેટ હતા અને અચાનક જ વરસાદ પડ્યો ત્યારબાદ સીડી તૂટી પડતા લોકો ફસાયા હતા. ભાજપ કોંગ્રેસ વચ્ચે અડધો કલાક પથ્થરમારો. રાહુલ ગાંધીના ગઈકાલના સાંસદમાં આપેલા નિવેદન બાદ ગઈકાલે મોડી રાતથી વિવાદ શરૂ થયો હતો. રાત્રે 4 વાગ્યે કોંગ્રેસ કાર્યાલય પર બજરંગ દળ અને વીએચપીના કાર્યકરોએ તોડફોડ કરી, જેથી સવારથી જ કોંગ્રેસના કાર્યકરો રોષમાં હતા તથા સક્રિય હતા. બપોરના સમયે કોંગ્રેસના કાર્યકરો પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા પહોંચ્યા હતા. બાદમાં ભાજપની યુવા પાંખ યુવા મોરચાના સભ્યો કોંગ્રેસ કાર્યાલય પર વિરોધ કરવા પહોંચ્યા હતા. આ દરમિયાન કોંગ્રેસ કાર્યકરો પણ સામે આવ્યા હતા. બંને પક્ષે સામસામે પથ્થરમારો શરૂ કર્યો. 30 મિનિટ જેટલો સમય પથ્થરમારો ચાલ્યો હતો. ત્યારબાદ પોલીસે મામલો થાળે પાડ્યો હતો. એક્ટિવા સ્લીપ થતા મહિલા પોલીસ કર્મચારીનું ગંભીર ઈજાને કારણે મોત. સરકારી મહિલા છાત્રાલય સામે એલિસ બ્રિજથી કલગી તરફના રોડ ઉપર મહિલા પોલીસ કર્મચારીનું એક્ટિવા સ્લીપ થતા તેઓ રસ્તા પર પટકાતા તેમને ગંભીર હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ahmedabadમાં 4 કલાકમાં અડધાથી 1 ઇંચ વરસાદ વરસ્યો. ahmedabad શહેરમાં મંગળવારે સાંજે 5 વાગ્યા બાદ વિવિધ વિસ્તારોમાં વરસાદ શરૂ થયો હતો. સતત 4 કલાક સુધી શહેરના કેટલાય વિસ્તારોમાં ધોધમાર તો કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડ્યો. શહેરના પૂર્વ વિસ્તારમાં ઓઢવ, નિકોલ, કઠવાડા, ગોમતીપુર, રખિયાલ, નરોડા, મણિનગર, વટવા, વિરાટનગર વિસ્તારમાં 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. જ્યારે પાલડી, એલિસ બ્રિજ, આશ્રમ રોડ, જોધપુર સેટેલાઇટમાં 1 ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે અન્ય વિસ્તારોમાં અડધો ઇંચ જેટલો વરસાદ નોંધાયો. 200 વીઘા ખેતીલાયક જમીન તળાવમાં ડ્રેનેજનું ગંદુ પાણી ફરી વળ્યું. ahmedabadના એસપી રિંગ રોડ ઉપર સાણંદના શાંતિપુરા પાસે હાઈવે પાસેની ડ્રેનેજ ગટર લાઇનમાંથી દૂષિત પાણી છેલ્લા 2 વર્ષથી આસપાસના વિસ્તારોમાં ભરાવો થયો છે. આ ગંદુ પાણી અંદાજે 3 કિમી દૂર સનાથલ ગામના આશરે 12 વીઘાના પૌરાણિક તળાવમાં ગામની 200 વીઘા જેટલી ખેતીલાયક જમીનમાં તેમજ લંબે નારાયણ આશ્રમની જગ્યામાં ભરાઈ જતા મહંત, રહીશો, ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર આપી સમસ્યાનો ઉકેલ લાવવા માંગ કરી. સાણંદ વિરોચન નગરમાંથી નશાકારક સિરપની 200 બોટલો સાથે એક જબ્બે. ahmedabad ગ્રામ્ય વિસ્તારમાં ગેરકાયદેસર નશાકારક કફ સિરપનું વેચાણ કરતા શખ્સને ઝડપી ગ્રામ્ય એસઓજી ટીમે લાલ આંખ કરી છે. સાણંદના વિરોચન નગર ગામેથી એક શખ્સે ઝડપી ગેરકાયદેસર નશાકારક કફ સિરપની 200 બોટલો સાથે ઝડપી લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. કુલ 3 શખ્સો વિરુદ્ધ જીઆઈડીસી પોલીસમાં ગુનો નોંધાયો છે.
સગાઈ પ્રસંગે સંબંધી તરફથી અનોખી ભેટ. આશ્રય અને હીરની સગાઈના પ્રસંગે તેમના સંબંધી સંજયભાઈ, દર્શનાબેન અને નુપુરબેન દ્વારા એક અનોખી ભેટ આપવામાં આવી. સંજયભાઈ અને તેમનો પરિવાર હાલ લંડન નિવાસી છે, પરંતુ વિદેશમાં રહીને પણ આપણા દેશનું વિચારવું તેવા ગુણ આ પરિવારમાં સાહજિક જોવા મળે છે. સૌ સૌ કુટુંબોના ઘરે જમવામાં અગવડ નહીં પડે અને એ ભૂખ્યાનું પેટ ભરવાનું કાર્ય આવા ઉમદા વિચાર સાથે કર્યું અને આ નવયુગલને નવા જીવન પ્રસંગે અનેકોના આશીર્વાદ અપાવ્યા હતા. ahmedabadની સીલ કરેલી 150થી વધુ પ્રી સ્કૂલો ખુલશે. rajkot અગ્નિકાંડની ઘટના બાદ સરકાર દ્વારા રાજ્યમાં બીયુ પરમિશન અને ફાયર એનઓસી વિનાની ચાલતી મિલકતો સામે કડક કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. જો કે હવે gujarat હાઈકોર્ટમાં rajkot અગ્નિકાંડ મુદ્દે સુનાવણીના એક દિવસ પહેલા જ સીલ મારવામાં આવેલી સ્કૂલો અને પ્રી મોન્સૂન પ્રી સ્કૂલોને ખોલી આપવામાં આવશે. 300 રૂપિયાના સ્ટેમ્પ પેપર પર નોટરાઇઝ બાહેધરી પત્ર આપવાનું રહેશે. ફાયર સેફ્ટી કે સર્ટિફિકેટ ન હોય તેમને સર્ટિફિકેટ મેળવવા માટે 30 દિવસનો સમય અપાશે અને સર્ટી મળ્યા બાદ જ ઉપયોગ કરવાની શરતે સીલ ખોલવામાં આવશે. કોંગ્રેસ દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનની મુખ્ય ઓફિસ દાણાપીઠ ખાતે વિરોધ પ્રદર્શન. શહેરમાં પડેલા ભારે વરસાદને પગલે નાગરિકોને વરસાદી પાણી ભરાવાને કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર અને ભાજપના સત્તાધીશો દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરાવવામાં આવી હોવાના દાવા કરવામાં આવ્યા હતા અને વિપક્ષ કોંગ્રેસ દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનની મુખ્ય ઓફિસ દાણાપીઠ ખાતે વિરોધ પ્રદર્શન અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ દ્વારા મેયરને આવેદનપત્ર આપી જે પણ જવાબદાર અધિકારીઓ હોય તેમની સામે સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરવાની માંગ કરી છે. ભગવાન જગન્નાથજીનું લાખીણું મામેરું. 02 જુલાઈ જેઠ વદ અગિયારસને દિવસે ahmedabadના સરસપુરમાં આવેલું રણછોડરાયજી મંદિર કે જે ભગવાન જગન્નાથજીના મોસળ તરીકે ઓળખાય છે, ત્યાં ભગવાનનું મામેરું કરવામાં આવ્યું. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રનું મોરપીંછ અને હાથીની થીમ આધારિત વેલ્વેટના વાઘા, મુગટ, ઘરેણા, આભૂષણો સહિતનું લાખીણું મામેરું ભરાયું હતું. ઘણા સમયથી ભગવાનના મામેરાના દર્શન માટે આતુર ભક્તો ભગવાન જગન્નાથના લાખીણા મામેરાના દર્શન કરી ઝૂમી ઉઠ્યા હતા.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.